છેલ્લા અડતાલીસ કલાકમાં રાજ્યના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા હજુ આગામી ચાર દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે આવો જાણીએ કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડી શકે છે અને કયા વિસ્તારમાં કયું એલર્ટ આપવામાં આવ્યું છે. નમસ્કાર, હું મયુર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં કારતક મહિનામાં અષાઢી માહોલ સર્જાતા ખેડૂતોએ માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. ગુજરાત પર સર્જાયેલી વરસાદી સિસ્ટમના કારણે હવામાન વિભાગે આગામી ચાર દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. આજે હવામાન વિભાગ દ્વારા તેર જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મેઘકહેરના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો પણ છીનવાઈ ગયો છે. ગુજરાતમાં આમ તો ચોમાસાની સત્તાવાર વિદાય થઈ ચૂકી છે, પરંતુ છેલ્લા બે દિવસથી જે રીતે વરસાદ વરસ્યો છે તેને અષાઢ મહિનાની યાદ અપાવી દીધી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આજે કેવો વરસાદ પડશે તેમને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ગીર સોમનાથ, દીવ, જુનાગઢ, પોરબંદર, અમરેલી અને ભાવનગરમાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, સુરત, ભરૂચમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને બાકીના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના જણાવ્યા અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બસો ને ઓગણચાલીસ તાલુકાઓમાં વરસાદ પડ્યો હતો, જેમાં સૌથી વધુ વરસાદ અમરેલીના રાજુલામાં આઠ પોઈન્ટ પચાસ ઇંચ, મહુવામાં સાત પોઈન્ટ ચોવીસ ઇંચ, સુત્રાપાડામાં છ પોઈન્ટ પંચ્યાસી ઇંચ, ઉના અને ગળતેશ્વરમાં પાંચ પોઈન્ટ પંચાવન ઇંચ, લીલિયામાં પાંચ પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ, ગીરગઢડામાં પાંચ ઇંચ, પાટણ વેરાવળમાં ચાર પોઈન્ટ બાણું ઇંચ, સાવરકુંડલામાં પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. જ્યારે કોડીનારની વાત કરીએ તો ચાર પોઈન્ટ ચોર્યાસી ઇંચ અને ખાંભા વડોદરામાં ચાર પોઈન્ટ એંસી ઇંચ, તળાજામાં ચાર પોઈન્ટ પાંસઠ ઇંચ અને વલભીપુર અને બારડોલીમાં પણ વરસાદ નોંધાયો છે, જે ચાર પોઈન્ટ સત્તર ઇંચ જેટલો નોંધાયો છે. મેઘરજમાં વાત કરીએ તો ત્રણ પોઈન્ટ છ્યાસી ઇંચ વરસાદ પડ્યો છે. ઉમરપાડામાં પણ ત્રણ પોઈન્ટ ચુમ્મોતેર ઇંચ વરસાદ જે છે તે નોંધાયો છે. વાગરામાં વાત કરીએ તો ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન ઇંચ અને બાલાસિનોરમાં ત્રણ પોઈન્ટ ચોપન ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યો છે. હવામાન વિભાગે આગામી ત્રણ કલાક માટે પણ આગાહી કરી છે, જેમાં પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. નાવકાસ્ટ જાહેર કરાયું છે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, બોટાદ, સુરેન્દ્રનગર તેમજ ભરૂચ અને સુરત જિલ્લામાં ઓરેન્જ એલર્ટ નાવકાસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આવા જ વધુ સમાચાર માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.